નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે છવ્વીસ પાંચ બે હજાર પચીસને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા કાળા તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા કાળા તલના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા કાળા તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
સાઠ સિત્તેર એંસી નેવું ચાર દસ પૈસા ભાઈ દો હવે. માપ ક્યાં કઈ બોલ્યા જ છે. ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પાંચ દસ વીસ દસ રૂપિયા. પાંચ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું દસ નેવું નેવું હા ધીમે ધીમે દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એંસી એંસીમાં બાપા છ એંસી.
ભાઈ, આ નવા કાળા તલનો ભાવ છત્રીસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, જોઈ લો. છત્રીસો ને એંસી રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં સારો માલ આ ભાઈ. છત્રીસો ને એંસી રૂપિયા ભાવ, કાંઈ ઘટે નહીં ભાઈ ક્વોલિટીમાં કાળા તલની. છત્રીસો ને એંસી ભાવ.
પચાસ બાપા બીજાને કોને પંચાવન સાઠ પાંચ મારા નહીં, બીજા છે કોઈ? પંચ્યાસી નેવું પંચાણું મારા નહીં હો. પાંચ દસ દસ રૂપિયા. કોના છે? બીજા કોકના છે, મારા નથી. ચાર દસ બાપા. એક મિનિટ. લાલાના હે. એમાં
ભાઈ, સુપર ક્વોલિટી નવા કાળા તલે ભાઈ, ચાર હજાર ને દસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં હા ભાઈ, ક્વોલિટીવાળો એકદમ સૂકો માલ હે ભાઈ. આજનો ઊંચા ઊંચો ભાવ હે ભાઈ, ચાર હજાર ને દસ રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી તલ ભાઈ, જોઈ લ્યો. વકલ પણ મોટો હે ભાઈ, ચાર હજાર ને દસ રૂપિયા ભાવ, જોઈ લ્યો. વકલ પણ મોટો હે ભાઈ,
ચાર હજાર.
ચાર હજાર ને દસ રૂપિયા ભાવ નવા કાળા તલના, જોઈ લ્યો ક્વોલિટી.
એંસી પંચ્યાસી નેવું પંચાણું ચોત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર એકોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પાંત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ એકાવન ચાલીસ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી નેવું પંચાણું ચોત્રીસ પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા પાંચ સિત્તેર પંચોતેર એંસી પિચોતેર પિચોતેર રૂપિયા.
ભાઈ આ નવા કાળા તલનો ભાવ છત્રીસો ને પંચોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. છત્રીસો ને પંચોતેર રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં પણ સારો માલ હે ભાઈ. છત્રીસો ને પંચોતેર રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, કાળા તલ હા ભાઈ નવા, છત્રીસ પંચોતેર ભાવ, ક્વોલિટીમાં સારો માલ.
પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચોત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું પાંત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું છત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર સાઠ સાત
તલના ભાવ છે પંદરસો થી લઈને બાવીસો રૂપિયા, સાડી ચૌદ જેવો માલ. એ પણ કેવો છે એમનું
પાંચ સિત્તેર પિચોતેર એંસી પંચાસી નેવું પંચાણું આઠ પાંચ દસ પંદર વીસ પંદર આઠ પંદર બાવીસ પચીસ અઠાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ પાંચ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર પીછો એંસી બ્યાસી પિચાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું અઠ્ઠાણું નવ ઓગણત્રીસો ચાલીસ ઓગણચાલીસ બાપા બે રૂપિયા ઓગણચાલીસ છે લખો રૂપિયા ચાર છ આઠ દસ બાર પંદર અઢાર ઓગણીસ બાવીસ પચીસ છવ્વીસ ચાલીસ રૂપિયા ઓગણચાલીસ
લખો લખો ઓગણચાલીસ. બાપા નહીં નીકળે, ગરક છે નહીં હવે. આને ધરાર ગરકાવ. ઓગણચાલીસો ને ચાલીસ રૂપિયા બાલ મુકુંદ.
ભાઈ આ નવા કાળા તલનો ભાવ ઓગણચાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો તલની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. ઓગણચાલીસ ને ચાલીસ રૂપિયા ભાવ આ નવા કાળા તલના ભાઈ. જોઈ લો કાળા તલની ક્વોલિટી, ઓગણચાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ ભાઈ. ક્વોલિટીવાળો માલ હે ભાઈ, સૂકો એકદમ. ઓગણચાલીસો ને ચાલીસ રૂપિયા ભાવ કાળા તલના. જોઈ લો ક્વોલિટી તલની, કાંઈ ઘટે નહીં ભાઈ. આ વકલ એમ.
પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠ દસ વીસ દસ પાંત્રીસ. હલો ત્રણ હજાર
ભાઈ આ નવા કાળા તલનો ભાવ પાંત્રીસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, જોઈ લો. પાંત્રીસો ને દસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં સારો માલ ભાઈ એમ તો. પાંત્રીસો ને દસ રૂપિયા ભાવ આ કાળા તલના આજના. જોઈ લો તલની ક્વોલિટી, પાંત્રીસો ને દસ ભાવ.
એંસી નેવું ત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું એકોતેર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું બત્રીસ બાપા
વાહ યાર ભાઈડો. આ કાળા તલનો ભાવ બત્રીસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ, જોઈ લો. બત્રીસો રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ. જોઈ લો તલ ક્વોલિટી ભાઈ, બત્રીસો રૂપિયા ભાવ થયો આનો આ કાળા તલનો ભાઈ. ક્વોલિટીમાં ઓવો માલ બત્રીસો રૂપિયા ભાવના ભાઈ. આ નવા કાળા તલનો ભાવ ચોત્રીસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલ ભાઈ, જોઈ લો. ચોત્રીસો ને દસ રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ. ચોત્રીસો ને દસ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી તલની.
સિત્તેર એંસી નેવું નવ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સિત્તેર એંસી નેવું ત્રણ દસ વીસ દસ ત્રણ હજાર દસ
ભાઈ આ કાળા તલનો ભાવ ત્રણ હજાર ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, ત્રણ હજાર ને દસ રૂપિયા ભાવ આ કાળા તલના. જોઈ લો તલની ક્વોલિટી, ત્રણ હજાર ને દસ રૂપિયા ભાવ આ કાળા તલના આજના ભાવ. જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ, ત્રણ હજાર ને દસ રૂપિયા ભાવ.
ના ના, એ ગાડી. હાલો હારું, હાલો સરસ હારું હે.
ચાલીસ રૂપિયા બાબા દઈ દઉં ને? ચાલીસ ચાલીસ
ભાઈ આ નવા કાળા તલનો ભાવ બત્રીસો ને ચાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, જોઈ લો, બત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, બત્રીસો ને ચાલીસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
આઠ સિત્તેર એંસી નેવું ચાર દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી સિત્તેર.
આ બાપા ને જોવું મારા મારા બાપા જોવા.
હા, લખો મારા માલ સિત્તેર એંસી નેવું પાંચ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું દસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું સાત દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું આઠ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું નવ દસ નેવું નવ નવ એટલે શું?
ભાઈ આ નવા કાળા તલનો ભાવ ઓગણચાલીસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ ભાઈ, જોઈ લો, ઓગણચાલીસો રૂપિયા ભાવ નવા કાળા તલના ભાઈ. જોઈ લો ક્વોલિટીવાળો માલ, જોઈ લો તલની ક્વોલિટી ભાઈ, ઓગણચાલીસો રૂપિયા ભાવ. સુપર ક્વોલિટી આ નવા કાળા તલ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, ઓગણચાલીસો રૂપિયા ભાવ. જોઈ લો તલની ક્વોલિટી, સુપર ક્વોલિટી તલ નવા કાળા.
દસ વીસ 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 રૂપિયા દઈ દઉં ને ભાઈ.
ભાઈ આ નવા કાળા તલનો ભાવ તેત્રીસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી, તેત્રીસો ને વીસ રૂપિયા ભાવ આ કાળા તલના ભાઈ આજના. જોઈ લો કાળા તલની ક્વોલિટી, તેત્રીસો ને વીસ રૂપિયા ભાવ આ કાળા તલનો આજના. ક્વોલિટીમાં ઓવો માલે ભાઈ, જો વકલ પણ સારો મોટો એમ.